અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ સાહેબ બીજી વખત આવ્યા છે એક્યુપ્રેશર માટે. એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દમાં સાંભળીએ. તમારું નામ?
સુરેશભાઈ.
ગામ?
મોરબી.
હવે તમને શું તકલીફ હતી?
કમરનો દુખાવો હતો અને પગ ફાટતા હતા બંને.
પગ ફાટતો હતો અને કમરનો દુખાવો અને પગ ફાટતો તેનો કેટલો સમય થયો?
હા, એનો 10-12 વર્ષ પહેલાંના પ્રોબ્લેમ છે જૂનો.
એમનેમ ચાલતું હતું.
હા હા,
હવે 10-12 વર્ષમાં શું શું કર્યું?
લગભગ જગ્યાએ જઈએ લ્યો ને આમ તો.
એલોપેથી, આયુર્વેદિક, સર્જન બધું કરી લીધું.
હા, બધે બધું ફરી, બધે ફરી.
સીટી સ્કેન કર્યું કે ફોટા પાડ્યા?
MRI કરાવ્યો હતો.
એમાં શું કીધું હતું ડૉક્ટરે?
એમાં ડૉક્ટરે તો કંઈ કીધું ને, કંઈ છે જ નહીં કે, પણ તો દુખાવો મટતો નહોતો.
હા, દુખાવો જતો જ નહોતો.
દુખાવો જતો જ નહોતો.
બધું કરી લીધું.
હા
હવે આજે આપણે બીજી વખત છે, તો હવે તકલીફમાં શું?
હા હા, તકલીફમાં સારું 50%નો ફાયદો, 50% ઉપર ફાયદો છે.
50% ઉપર ફાયદો કમરમાં અને પગમાં.
હા, કમર પગમાં બંને.
અને બીજી તકલીફ તમારે કેટલા સમયથી હતી? ઝાડા, કબજિયાતની
એ કબજિયાતની તકલીફ તો આજે વર્ષોથી આ વારસાઈમાં આવેલી હવે.
વારસામાં હેલી આવે.
હા, મારા બાપુજીની હતું અને મને છે.
હવે હા હા, હવે
હવે અત્યારે સારું લાગે છે.
કેટલું સારું લાગે?
સારું એટલે 2 દિવસથી તો મને કોઈ બી જિંદગીમાં ઝાડા નથી થયેલા.
હા,
આ પેલો રેકોર્ડ હે.
ગમે એવી દવા લ્યો ઝાડા નથી થયા.
ના, કોઈ દિવસ નહીં.
આ 2 દિવસમાં થઈ ગયા ઝાડા.
હા, થઈ ગયા.
રેડી?
રેડી.
હવે કાંઈ પ્રોબ્લેમ?
હવે જો મટી જાય જોઈએ, 2 દિવસ થયા છે, આગળ કબજિયાત મટી જાય એટલે બધા રોગ મટી જશે એવો વિશ્વાસ છે.
હા હા, પણ તમે મને શું કહેતા હતા કે ઝાડા મને કોઈ દી થયા જ નથી, તમારે ગમે એવી દવા દેવી જ દો.
હા, થયા જ નથી.
હજી તમને નોર્મલ દીધી હો સાહેબ, હજી નોર્મલ જ છે.
હા હા હા,
હા, એ પહેલો ડોઝ છે, હજી આનાથી 3 ડોઝ આવે. આ પહેલા ડોઝમાં ઝાડા થઈ ગયા તમને.
એટલે તો એવું એક અડધી એક ચમચી જ પીવું, પહેલેની 2 ચમચી પીધી હતી, એક જ પીવું છું.
હા, એક જ પીવો તો એ ઝાડા થઈ જાય ને.
હા,
હવે બીજાને શું કહેવા માગો કમરમાં, પગના દુખાવામાં અને કબજિયાતની તકલીફમાં?
ના, બધામાં શું સારું રિઝલ્ટ છે. 50.
તમારી દ્રષ્ટિએ શું કરાય? આ કરાય કે
ના, આજ કરે એલોપેથીમાં ન જવાય, ન જવાય.
એલોપેથીમાં ન જવાય?
હા,
અને આવું રિઝલ્ટ તમને કંઈ નથી મળ્યું ને 10-12 વર્ષમાં?
ના ક્યારેય ના, ક્યારેય નહીં.
કમરમાં ફાયદો એટલો થઈ ગયો.
હા,
અને અહીંયા તમે કેવી રીતે આવ્યા હતા?
અમારા શાળાના દીકરા મહેશભાઈ છે, એમના થ્રુ આવેલું.
હા,
એમના ઘરનાને મગજ આ માથાનો દુખાવો હતો ને એટલે.
એમના થ્રુ આવ્યા. હા, હવે ઠેકાણે પહોંચી ગયા?
ઠેકાણે હો, અને મટી જાય છે એવો વિશ્વાસ જ છે 100%.
રેડી? હા, હવે વિશ્વાસ કરો.
હા
બધા કેમ કહે કે મારા ઉપર વિશ્વાસ રાખો તો આ મટી જશે. મેં પહેલે દિવસે આવ્યો તો મેં તમને શું કીધું હતું? તમને ફાયદો થાય પછી વિશ્વાસ કરો.
હા,
બીજાને જેમ નહીં પહેલાં વિશ્વાસ કરો અને પછી મટશે ને તમે વિશ્વાસ જ નથી રાખતા, એવું કાંઈ નહીં. મટે તો વિશ્વાસ આવે જ. હવે તમે કેમ કીધું કે હવે વિશ્વાસ આવે કે ઝાડા મને કોઈ દી નથી, આ વારસાગત છે ને તમે તોડ નાખ્યા. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
કાંઈ વાંધો નહીં, હાલો હવે પાછા જોઈએ, પાછા રિપીટ આવો તો કેટલું છે, શું છે, બરાબર. હવે બેસવા ઉઠવામાં તકલીફ નથી થતી ને કાંઈ? રેડી? જય દ્વારકાધીશ.